ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા બંધનો આજે જન્મદિવસ. નર્મદા ડેમે આજે 64 વર્ષ પૂર્ણ કર્યા, 65માં વર્ષમાં પ્રવેશ કર્યો. દેશભરના લાખો પ્રવાસીઓ માટે નર્મદા ડેમ આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. અનેક વિશેષતાઓથી ભરેલ નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ ગણાય છે. નર્મદા ડેમ ઊંચાઈની દ્રષ્ટિએ ભારતમાં ત્રીજા ક્રમનો ડેમ છે. 40,000 ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી વિશ્વની સૌથી મોટી પાકી અને 458 કિલોમીટરની વિશ્વથી સૌથી લાંબી નહેર ગણાય છે. એક જમાનામાં ગુજરાતમાં દુષ્કાળના ડાકલા વાગ્યા હતા, ત્યારે ગુજરાતને નંદનવન સમી બનાવવા 64 વર્ષ પહેલા નર્મદા નદી ઉપર ડેમ બનાવવાનો વિચાર જન્મ્યો હતો અને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમનું ખાતમુહૂર્ત 5મી એપ્રિલ વર્ષ 1960ના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ ખાતમુહૂર્ત કર્યું, જેને નર્મદા ડેમ 64 વર્ષનો થઈ ગયો. 5 એપ્રિલ 1960ના દિવસે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ ડેમના પાયાનો ખાતમુહૂર્ત કર્યું હતું. છેલ્લે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેમનું લોકાર્પણ કરી રાષ્ટ્રની સૌથી મોટી બહુહેતુક યોજના સમર્પિત કરી. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના 64 વર્ષમાં ગુજરાતના 17 જેટલા મુખ્યમંત્રીઓના કાર્યકાળમાંથી પસાર થયેલી છે, કે જેમાં જીવરાજ મહેતાથી માંડીને સ્વ બળવંતરાય મહેતા, સ્વ હિતેન્દ્ર દેસાઈ, સ્વ ઘનશ્યામ ઓઝા, સ્વ માધવસિંહ સોલંકી, સ્વ અમરસિંહ ચૌધરી, છબીલદાસ મહેતા, કેશુભાઈ પટેલ, સુરેશભાઈ મહેતા, શંકરસિંહ વાઘેલા, દિલીપ પરીખ, નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ સહિત 17 મુખ્યમંત્રીઓનો આ ડેમના નિર્માણમાં ફાળો રહ્યો છે. 17 મુખ્યમંત્રીના તાજનો સાક્ષી બનેલો નર્મદા ડેમ આજે ગુજરાતની સાચા અર્થમાં જીવાદોરી સમાન બની ચૂક્યો છે.
અમે સપરિવાર રીતે પાલનપુર બનાસકાંઠાથી આવીએ છીએ અને ખરેખર આ નર્મદા ડેમનો આજ હેપી બર્થડે છે, એટલે 64 વર્ષ પૂરા થઈ ગયા છે અને હવે 65મું વર્ષ ચાલુ થશે. અને ખરેખર આટલો મજબૂત ડેમ બાંધેલો છે, એક આપણે ભારત દેશનું ગૌરવ અને આખી દુનિયાના અંદર એમ કે બીજા નંબરનો આ ડેમ કહેવાય છે. એટલે ખરેખર અને ખેડૂતોના માટે તો એક આ એક આપણે દેશને સ્વર્ગ બનાવશે એટલું આ આપણે નર્મદા ડેમને આ મોટા ફાયદા છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને બનાસકાંઠામાં પણ પાણી હવે પાઇપ દ્વારા આવી ગયું છે. અને ખરેખર એક આપણે નર્મદા ડેમથી તો ખરેખર ઘણી પબ્લિકને મોટો ફાયદો છે અને અનાજ માટે પણ ખેડૂતોનો તો મોટામાં મોટો ફાયદો છે.
તમારું નામ?
હા, હું પાલનપુરથી બનાસકાંઠા કરશનભાઈ લક્ષ્મણભાઈ પટેલ મારું નામ છે.
આજ રોજ અમે અહીંયા સરદાર સરોવર ડેમના દર્શન કરવા આવેલા હતા, ત્યારે અમને આજે જાણ થઈ કે આજે એમનો 65મો જન્મદિવસ છે. અમને ખૂબ આનંદ થયો. આ એક વિશ્વની અજાયબી છે. આટલું મોટું સ્ટ્રક્ચર અને આટલો મોટો ડેમ બનાવીને આપણે બહુ મોટું કામ કર્યું છે. આનું પાણી ઠેઠ કચ્છ સુધી જઈ શકે છે. હું કચ્છનો છું, પાણીનું મહત્ત્વ શું હોય એનો મને ખ્યાલ છે. અને આ ડેમથી આખા ગુજરાતને અને આખા મહારાષ્ટ્રને, એમપીને, રાજસ્થાનને બધાને જ ફાયદો થયો છે. આ માટે આ વિકાસની યોજનાઓ આવી કરીને દેશ સમૃદ્ધ કરવાનું મોટું કામ આ દેશમાં થયું છે. એના નામ, મારું નામ રવિન્દ્ર કાનજી મ્યાત્રા છે. હું વાપી રહું છું હાલે.
હા, અહીંયા આવીને અમને ખબર પડી આજે આનો જન્મદિવસ. અમને બહુ ગમ્યું. જોયા છે નાના નાના ડેમ, પણ આટલો વિશાળ, આટલા મોટા પાયે પેલો ડેમ જોયો છે. જોઈને બહુ આનંદની અનુભૂતિ થઈ. આપણે ભાગ્યશાળી છીએ કે એવા રાષ્ટ્રમાં રહ્યા છીએ કે આટલી સરસ સરસ નિર્માણ થઈ રહ્યા છે અને આપણને આ બધાનો લાભ મળી રહ્યો છે. જય હિન્દ.
તમારું નામ?
મારું નામ રેખાબેન છે. હું વાપીથી આવું છું.
નર્મદા ડેમ આજે 64 વર્ષ પૂરા થયા, ત્યાં પાછળ વર્ષ ચાલુ છે. અને ડેમ જોઈને ઘણો આનંદ થયો મને. અને જે સમય પર આજે જે ડેમનું 25% કામ ચાલુ હતું, તે સમય પર મેં ચેપીની અંદર મેકેનિક તરીકે ફરજ બજાવતો હતો. અને આજે મેં ડેમ જોયો અને ઘણો આનંદ થયો છે અને એ જોઈને મને ઘણો આનંદ થયો.
નામ?
મારું નામ દિનેશભાઈ ભીખાભાઈ તડવી.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ આજે 64 વર્ષ એણે પૂરા કર્યા છે અને 65મા વર્ષમાં પ્રવેશી રહ્યો છે. પાછળ તમે જોઈ શકો છો કે આ અડીખમ ઉભેલો નર્મદા ડેમે 6 દાયકા પૂરા કર્યા છે અને ગુજરાતનું ગૌરવ બની રહ્યું છે. 5મી એપ્રિલ 1960ના દિવસે વડાપ્રધાન પંડિત નહેરુએ આ નર્મદા ડેમનું ખાતમુહૂર્ત કર્યું હતું અને પંડિત નહેરુથી માંડીને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અત્યારના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે ત્યાં સુધીની આ નર્મદા ડેમની વણસમધી સફર છે. 6 દાયકા પૂરા થયા છે. સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી બની રહી છે અને આ નર્મદા ડેમ ગુજરાતનો નહીં પણ સમગ્ર વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ કહેવાય છે. આ નર્મદા ડેમ ખેતીમાં, સિંચાઈમાં, વીજળીમાં અને ગુજરાતના કચ્છના છેવાડા સુધી પાણી પહોંચાડી રહ્યું છે. આમ જોવા જઈએ તો સાચા અર્થમાં નર્મદા ડેમ એ ગુજરાતની જીવાદોરી બની રહી છે. દીપક જગતાપ, નર્મદા.
દીપક જગતાપ સાથે CN24 news, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.